Dwarka, જ્યાં એક તરફ દ્વારકાધીશનું ભવ્ય મંદિર છે તો બીજી તરફ શ્રદ્ધા અને સંસ્કૃતિનો અદ્ભુત સંગમ. અહીંયા છેલ્લા એકસો બાવન વર્ષથી એક એવી પરંપરા જીવંત છે જે અર્વાચીન યુગમાં પણ પ્રાચીન વારસાને જાળવી રહી છે. આ છે શ્રી ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ સંચાલિત નવદુર્ગા ગરબી. ઈસવીસન અઢારસો ચુમ્મોતેરમાં સ્વર્ગવાસી મકનજીભાઈ ઠાકરની આગેવાની હેઠળ સ્થપાયેલી આ ગરબીમાં આજે પણ માત્ર પુરુષો જ ભાગ લે છે. તેમજ ઢોલના દાદરા પર જ્યારે પિતાંબર અને પાસાંબડી પહેરેલા પુરુષો બ્રાહ્મણો દ્વારા રચાયેલા પ્રાચીન છંદો પર ગરબાની રમઝટ બોલાવે છે, તેમજ ઢોલના દાદરા પર જ્યારે પિતાંબર અને પાસાંબડી પહેરેલા પુરુષો બ્રાહ્મણો દ્વારા રચાયેલા પ્રાચીન છંદો પર ગરબાની રમઝટ બોલાવે છે, ત્યારે જાણે સમય થંભી જાય છે. આ ગરબીએ શંકરાચાર્ય મોરારી બાપુ જેવા અનેક મહાનુભાવોને આકર્ષ્યા છે. એકસો બાવન વર્ષની આ અડીખમ પરંપરા માત્ર એક ગરબી નથી, પરંતુ દ્વારકાના ગુગળી બ્રાહ્મણો દ્વારા તેમની નવી પેઢીને સોંપવામાં આવતો એક અમૂલ્ય ઐતિહાસિક વારસો છે, જ્યાં માતાજી જગદંબાની આરાધનામાં સૌ કોઈ મન મૂકીને ગરબે ઘૂમે છે.
શ્રી દ્વારકા ગુગળી બ્રાહ્મણ સંચાલિત નવદુર્ગા ગરબી મંડળ, જેમની સ્થાપના ઈસવીસન અઢારસો ચુમ્મોતેરની અંદર થઈ, ત્યારથી લઈ અમારા વડીલ શ્રી મકનજી જૂઠા અને તેમની સાથે અમારા દાદા સ્વર્ગસ્થ દેવજી ઘેલા પરિવાર જે કહેવાય છે તે એમની સાથે રહી અને અત્યાર સુધી અમારા પેઢીઓથી, પાંચ પેઢીઓથી તે લોકો અવિરત માતાજીની આરાધનાની છંદ અને દુહા સાથે આરાધના કરે છે. અને દ્વારકાના ગુગળી બ્રાહ્મણ જે બ્રાહ્મણ વેશની અંદર પીતાંબર, બંડી અને ખેસ પહેરી ને આ નવરાત્રિને આનંદથી એની માતાજીની આરાધના કરે છે.